એ ગઈકાલ થઈ ગયું. લો પાછું સવાર થઈ ગયું. જેને આપણે આજ કહેતા હતા એ ગઈકાલ થઈ ગયું. પળમાં બદલાઈ જાય છે આ જિંદગી. સમય પહેલાં જેને રાત કહેતા હતા એનું નામ સવાર થઈ ગયું. પળમાં બદલાઈ જાય છે આ જિંદગી. થોડા સમય પહેલાં આપણે જેને રાત કહેતા હતા એનું નામ આજે સવાર થઈ ગયું. ત્યારબાદ હું મિલનભાઈને વિનંતી કરીશ કે તે સ્પીચ દ્વારા ધોરણ આઠના વિદ્યાર્થીઓને એના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવે અને આશીર્વાદ આપે.
આજનો આ તમારો યાદગાર દિવસ ને આજનો તમારો આખી જિંદગી માટેનો સૌથી મોટો સફળતા માટે કે તમારે ભવિષ્યમાં જે બનવું છે, ઉજ્જવળ તમારી અપેક્ષાઓ છે તમારા માતા પિતાની, તે સફળ પૂરી થાય અને તમારું આગળનું ભવિષ્ય માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા ત્યાંથી આગળ વધો અને પછી તમે તમારી કારકિર્દી આગળ વધારો, એ માટેનું આ પહેલું પગલું તમારું પૂરું થયું પ્રાથમિક શાળાનું. હવે તમે જ્યારે પ્રાથમિક શાળા પૂરી કરી અને આગળની સફર ઉપર જશો તો એના માટેની એક સારી એવી લાઈન છે કે જિંદગી કા અસલી મઝા સફર મેં મંઝિલ મેં નહીં મિલતા, કहाँ મિલતા હે? રાસ્તે મેં.
જ્યારે તમે તમારું ધોરણ એકથી લઈને સફર આઠ સુધીની કરી, તો અલગ અલગ વિષયો તમારા ઉમેરાતા ગયા, અલગ અલગ શિક્ષકો આવતા ગયા અને તમને નવા નવા અનુભવો થતા ગયા. જે આ અનુભવો છે તમારા જીવનભરના છે, કારણ કે પ્રાઇમરી સ્કૂલ હોય, જે પ્રાથમિક શાળા, તેના શિક્ષકો અને તેના ભણાવવાની રીતો આ જીવન માટે યાદ રહે છે. કોઈ અત્યારે અમને અમારા પ્રાઇમરી સ્કૂલના શિક્ષકોના નામ પૂછે કે તે અમને શું ભણાવતા એ પૂછે તો એ પણ ખબર હોય, પણ કોલેજમાં શું ભણાવતા અને કોણ એના શું વિષયો હતા એના કરતાં પ્રાઇમરી સ્કૂલ કે જેમાં આપણને લખતા વાંચતા શીખવાડ્યું કે આપણને જીવન ઉપયોગી કે જે જીવન મૂલ્યો છે એ શીખવાડ્યા છે, એ આપણને હંમેશા માટે યાદ રહે છે કે અમને આવી રીતના વાંચતા શીખવાડ્યું, આવી રીતના સરવાળા બાદબાકીના દાખલાઓ કરાવ્યા. આ બધી વસ્તુઓ છે આપણને જીવનભર યાદ રહે છે. અને જ્યારે આપણે મોટા થઈએ અને આપણે વિચારતા હોય કે આપણી સફર ભણવાની ક્યાંથી શરૂઆત થઈ હતી, તો તે બધું યાદ રહે છે. અને સાચું શિક્ષણ છે એ કોને કહેવાય? તો શિક્ષણ છે એનો ઉપયોગ એવું જ નથી કે ગણિતના દાખલા ગણવા માટે કે વાંચવા લખવા માટે, પણ શિક્ષિત છીએ આપણે તો એ કહેવાય કે જ્યારે આપણી ફરજો છે, આપણે સારા નાગરિક એક બનીએ કે કોઈને પણ આપણે હેરાનગતિ ન કરીએ કે આપણા દ્વારા કોઈને નુકસાન ન થાય એવા સારા વ્યક્તિઓ બને, ત્યારે આપણું શિક્ષણ છે એ સફળ થાય. અને ત્યારે જ્યારે તમારા બધા શિક્ષકો છે એને એવું લાગે કે અમે એક રાષ્ટ્રને સારા શિક્ષકો એ સારા નાગરિકો આપ્યા, ત્યારે તેમનું લક્ષ્ય છે એ પ્રાપ્ત થાય છે. કારણ કે શિક્ષણનું મુખ્ય લક્ષ્ય એ જ છે કે તમને સારા નાગરિક બનાવે. તો તમે તમારા જીવનમાં આગળ કારકિર્દીમાં આગળ વધો તેવી બધાને શુભકામનાઓ.
આવડે. તમે કરી શકો એ બધા જ ના કરી શકતા હોય. તો અહીંયા મેં તમારામાં ઘણા ગુણો છે, એમાંથી એક એક ગુણ છે એ બોર્ડની અંદર પ્રદર્શિત કર્યા છે. આપણે જોઈએ. એક નંબર ઉપર કોણ છે? જે આપણી શાળાનો તબલા વાદક છે, છે ને? ગમે તે ધૂન વગાડો, ગમે તે તાલ એ કેચઅપ કરી શકે. બે નંબર ઉપર છે ભાવેશ, સતત હાજર. કોરોનામાં ના પાડતા હતા ને તોય વાડીએથી આવીને બેસતો હતો. કેટલી વખત હોય એને પાછો મોકલવો પડ્યો કે નથી આવવાનું, નથી આવવાનું. સતત હાજર, વરસાદ હોય, ઠંડી હોય કે ગરમી હોય, કદી જ ગેરહાજર નહીં, દર વખતે હાજર હાજર ને હાજર. અને સૌથી પહેલો સવારમાં, બપોર હોય તો બપોરમાં પહેલો, સવાર હોય તો સવારમાં, સતત હાજર. ત્રણ નંબર ઉપર છે આપણા ક્રિકેટર સ્પોર્ટ્સમેન ચિરાગભાઈ. બે ચિરાગભાઈ છે, એમાં ચિરાગ ચુવાડ. ચાર નંબર ઉપર છે ગોવિંદ. કઈ કેવું ન પડે, નામ એવા ગુણ, ભગવાનના ઘરનું માણસ, કોઈ મગજમારી નહીં. ઘણી વખત મેં સર્વિસ એના આમ બરાબરની સર્વિસ કરી, હજી સુધીમાં કોઈ દી એને મને કીધું નથી કાંઈ. એ લગભગ મારા પાસે પહેલા ધોરણથી જ અહીંયા ભણે છે, ફર્સ્ટથી જ છો ને અહીંયા ગોવિંદ.
સાવ શરૂઆતથી આઠે આઠ ધોરણ અહીંયા પૂરા કર્યા છે ગોવિંદે. ચાલો પાંચ નંબર ઉપર છે હે હેમાંગ, મોજે દરિયા. મનમાં ઈચ્છા થાય તો આવી જાય રાજા સાહેબ, ના ઈચ્છા થાય તો રજા રાખી દે. ચાલો છ માં હેમંત, સતત પ્રવૃત્તિશીલ. કોઈ પણ એક્ટિવિટી આપો, રમત ગમત આપો, ચિત્ર આપો, કાગળ કામ આપો, માટી કામ આપો કે ગોઠવવાનું આપો કે નવું બનાવવાનું આપો, કોઈ બી પ્રવૃત્તિની અંદર એની કદી જ ના નહીં, સતત પ્રવૃત્તિશીલ. સાત નંબર હિત, જો ખબર છે ને ઘણો બીમાર છે, આવે ને શાળામાં કદી આળસ નહીં, દરેક કામમાં સૌથી પહેલો ઊભો હોય. એને મજા નથી, બીમાર નથી, મારે ના પાડવી પડે છે ને કે તને તકલીફ છે તું કઈરમાં, વજન ઉપાડમાં, ગરમીનો કઈરમાં, પણ ઈ કામની અંદર સૌથી પહેલો ઊભો જ હોય અને હાજર જ હોય. કદી છટકવાનું, વહેલું જવું, મોડું જવું કદી નહીં, આવે એટલે કામ કરે. ભલે ભણવાનું તો ભાગ્યમાં હોય એટલું આવડે, પણ કામની અંદર કદી પાછો પડ્યો જ નથી. કોણ છે? કમલેશ, મારો ચાવીનો રખેવાળ. એને હું ચાવી ઓપી દઉં ને એટલે મારે કોઈ ચિંતા જ નહીં. અને પાછો શિયાળો હોય, સવારની નિશાળ, આ તો હવે આમ સાડા દસની થઈ, આદી સુધી તો પારી પ્રથા હતી ને, કદી ચૂઈકો નથી હો ઈ ચાવી લેવામાં, ટાઈમ ટુ ટાઈમ. અને પાછો ઈ એના ઘરે એનું તમામ કામ કરીને આવે, તો એ ચાવીની અંદર કદી જોવું ના પડે. દરેક ચાવી, દરેક વસ્તુ એને ખબર જ હોય, મૂકી જ દે, બંધ કરી દે પે, અને જોવું જ ના પડે. ચીરા કમલેશભાઈ હોય ને એટલે. નવ નંબર કેવલ, શું ઈસે? પાણીનો શુભચિંતક, બગડવા ના દે હો પાણી. અને ના હોય એટલે ભરી જ લે, પછી ટાંકા ભો ટાંકામાંથી હારવાનું હોય, ટાંકીઓ ભરવાની હોય કે ઉપરના ટાંકામાં ચડાવવાનું હોય, કદી ચૂકે નહીં અને જોવું જ ના પડે, બધું એ ટુ ઝેડ જ હોય. ચાલો દસ નંબર, એક એક અક્ષર મોતી મોતીના દાણા. આમ આમ કે ને કે આપણે આંધળા હોય ને એને આપણે દેખાઈ જાય, અહીંયા કઈ ફેર નહીં પડે, લાઈટ નહીં હોય તો. એટલે એક એક અક્ષર મોતી મોતીના દાણા. ઘણી વખત અમે એને આમ ખીજાઈ જાય, પણ એના તરફથી કોઈ એવો પ્રતિભાવ નહીં કે મને ખોટું લાગ્યું, કદી જ નહીં. હસતો ને હસતો અને કામ કરતો ને કરતો, સુંદર અક્ષર લેખન. ચાલો અગિયાર નંબર પરાગ, કોઈ ચિંતા નહીં. અને હા એક વસ્તુ છે, કદી ના ન પાડે. તમે એમ કહો ને હાથ પાત ઉતારવાના સદી પોતીમાં બાકી, તો એ કે હા, કોઈ દી ફરિયાદ નહીં. હજી સુધી મેં નથી સાંભળ્યું મને કોઈ દી રોનકની કોઈ ફરિયાદ કરી હોય કે રોનક કોકની ફરિયાદ લઈને આવ્યો હોય કે મને આણે આમ કર્યું એમ, એને હું કઈ થતું જ નહીં હોય, ઈ કોઈને કઈ કરતો જ નહીં હોય ને, નીર ફરિયાદ, કદી જ ફરિયાદ નહીં રોનકની. પછી વિરેન, સૌથી પહેલું કામ નોટુનું. કાંઈથી આ પાઠ પૂરો થયો, એક કલાક પછી જોવો ને કદાચ ટાઈમ મળ્યો હોય ને તો આઈ નાય પૂરી હોય, અને એમાં બધી જ બોલપેનોના ઉપયોગ હોય, જગ્યા વ્યવસ્થિત હોય, સુંદર અક્ષર લેખન હોય, આમ ઘાટ ઘૂટ કાપ કૂપથી એટલું મસ્ત લેખન કરે. સૌથી પહેલી નોટું પૂરી કરનાર હોય વિરેનભાઈ, અને સુંદર બોલપેનનો ઉપયોગ કરીને એકદમ શણગારીને રોજનું લેસન એ હો, પાકી નોટોનું. એવું નહીં કે એક જ દી કરે, આજ ટાઈમ મળ્યો તો આજ અસલ કરે, પછી બીજે દી જેમ ગમે એમ, એમ નહીં, ગમે તે નોટની અંદર સૌથી પહેલો એ જ મને કહેતો હોય, બેન સહી કરી દો ને, પૂરું થઈ ગયું, લખાઈ ગયું. આજ કીધું હજી તો પૂરું થયું હોય ને તો એને રેડી જ હોય. એટલું એક પ્રવૃત્તિ. યશ, કૈયાગ્રો, ગમે એ કામ કરે, ખાલી એક ઓલા માસી નહોતા ને બે ત્રણ દી કીધું કે આ વ્હાઈટ કાર્ડનું બધું ગોઠવવાનું, હજી ઈ કરે જ છે કામ, કદી ના જ નથી પાડતો. એટલે એવો કૈયાગ્રો વ્યક્તિ છે, બધું જ કામ કરે. એવું નહીં હો, અહીંયા આપણે ઘરે કઈ બપોર પછી આવજે, નિશાળનું આ કામ કરવાનું તોય કરે, સવારમાં તેડાવો, બપોર વસારે તેડાવો તોય ઈ કરે જ. એવા આ બધા ગુણો છે ને આ છોકરાઓ પાસેથી શીખવાના છે. એટલે મેં તમને આપ્યા, આ લખીને આપ્યા છે કે આ બાળકો આવા હતા.
એવું કહેવાય છે ને કે સફર ખૂબસૂરત હે, મંઝિલ સે ભી. એટલે કે તમે એકથી તે આઠ ધોરણ સુધીમાં તમે અહીંયા જે પણ કાંઈ સમય વિતાવ્યો છે ને, એ સમય તમને હંમેશા યાદ રહેવાનો છે. તો હવે આજનો દિવસ છે એ ખુશી અને દુઃખ બંનેનો છે. કેમ? તો કે ખુશીનો એટલા માટે કે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે એના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી રહ્યા છે, અને દુઃખનો એટલા માટે કે તમે જે શાળામાં એકસાથે ભણ્યા, મોટા થયા, તમને સારા મિત્રો મળ્યા અને શિક્ષકો મળ્યા, એવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. તો ત્યારબાદ હું ધોરણ આઠના વિદ્યાર્થી પંચાસરા ઉદયભાઈને વિનંતી કરીશ કે તે પોતાના પ્રતિભાવો રજૂ કરશે.